Ladies and gentlemen, welcome to Farmer Life.
આ તો ઠેઠ લગી રીંગણી બતાવી છે તમને. ત્રણ ચાર વીઘાની રીંગણી છે. હજી રીંગણા ઉતાર્યા છે. જો, દસ પંદર ગાંઠી હશે રીંગણા મિનિમમ. હવે આને ઠેલવાના છે. જો, એક તાપડાની અંદર આવી રીતે ઠેલવે છે. ઢગલો કરવાનો હોય છે બધા રીંગણાનો. ઢગલો કરીને પછી એને જબલા ભરવાના. અત્યારે અડધી ગાંડી ઠેલવી છે, અડધી બાકી છે, બધી ઠેલવી નાખી. જો, આવા રીંગણા છે, આવી સાઈઝ હોય છે અને ડીટલું બહુ મોટું હોય એનું. જો, હવે જબલા ભરવાનું શરૂ કરી દીધું. પાંચ દસ તો ભરી નાખ્યા છે. જો, આવી રીતે ભરે છે. ખરાબ હોય એ સાઈડમાં બહાર કાઢતા જાય છે. જબલા બધા ભરી નાખ્યા છે. મિનિમમ વીસ પચીસ જબલા થયા છે. જો, અને વીડિયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો.